VADODARA શહેરના ઝાંસી કી રાની સર્કલથી હરિનગર ચાર રસ્તા સુધીના વિસ્તારોમાં થોડા વરસાદ પડતા જ કમર સુધીના પાણી ભરાવાની સમસ્યા સતત વધી રહી છે. વિસ્તારના નાગરિકોએ આ મુદ્દે ભારે અસંતોષ વ્યક્ત કરતા VADODARA મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી તાત્કાલિક યોગ્ય પગલાં લેવાની માંગણી કરી છે. આ વિસ્તારમાં અંદાજે 10,000થી વધુ રહેણાંક ઘરો અને હજારો નાગરિકો વસવાટ કરે છે. નાગરિકોએ આવેદનમાં ઉલ્લેખ કર્યો છે કે મોન્સૂન પહેલાં અને દરમિયાન વિવિધ પ્રકારના ખોદકામ, જેમ કે ડ્રેનેજ લાઇન, પાઇપલાઇન અને માર્ગ મરામત ચાલુ હોવાથી વરસાદ પડતા જ ખાડાઓ પાણીમાં છુપાઈ જાય છે, જેના કારણે નીચે જણાવેલ ગંભીર પરિસ્થિતિઓ સર્જાય છે. જેની અંદર પાણી ભરાવ અને ખાડાઓના કારણે અકસ્માતોની શક્યતા વધી છે. વૃદ્ધો, બાળકો અને ગર્ભવતી મહિલાઓ માટે આવન જાવન મુશ્કેલ બન્યું છે. એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ જેવી તાકીદની સેવાઓને અવરોધ થઈ રહ્યો છે. દૂષિત પાણીથી મચ્છરજન્ય અને ત્વચા સંબંધિત રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. ખોદકામના કારણે રસ્તાઓ ખોટા બન્યા છે અને હાઇજીનની સમસ્યાઓ ઊભી થઈ છે. નાગરિકોની મુખ્ય માંગણીઓ છે કે મોન્સૂન દરમિયાન તમામ ખોદકામ તાત્કાલિક બંધ કરાવવા, જ્યાં ખાડાઓ છે ત્યાં રિફ્લેક્ટિવ બેરિકેડ્સ અને ચેતવણી બોર્ડ લગાવવાની સૂચના આપવી, વિસ્તારના વિકાસ માર્ગોનું રિવ્યૂ કરી પાણી નિકાલ માટેની મશીનો તૈનાત કરવી, મહત્ત્વના વિસ્તારોમાં મોન્સૂન વોચ ટીમની રચના કરવી, જાહેર આરોગ્ય વિભાગ દ્વારા રોગચાળો અટકાવવા જાગૃતિ અભિયાન ચલાવવું. નાગરિકોના જણાવ્યા અનુસાર હાલ પરિસ્થિતિ શાંત છે, પણ જો કોઈ ગંભીર સ્થિતિ સર્જાય તો તેની સંપૂર્ણ જવાબદારી પાલિકા તંત્રની રહેશે. સમગ્ર મુદ્દે સામાજિક કાર્યકર સેજલ વ્યાસ દ્વારા તંત્ર સામે રોષ ઠાલવી યોગ્ય પગલાં ભરવાની માંગણી કરી હતી.
VADODARA મ્યુનિસિપલ કમિશનર સાહેબને વિનંતી છે, કદાચ તમે નવા છો શહેરમાં, પરંતુ જે અધિકારીઓ છે, જે આ વિસ્તારના વોર્ડના જે લોકો છે, જે કોર્પોરેટરો છે, એ તો જૂના છે, એમને તો ખબર છે આ વિસ્તારની પરિસ્થિતિ શું છે. વાત કરીએ છીએ અમે રાજેશ ટાવર રોડની, ઝાંસીથી રાણીથી લઈને છેક હરિનગર સુધીનો જે રોડ છે, એક જ ચોમાસામાં એક જ વરસાદમાં કમર સુધીના પાણી હોય છે. 4-4 5-5 દિવસ સુધી આખો વિસ્તાર પાણીની અંદર ગરકાવ થઈ જાય છે. આજુબાજુની 5000 ઘરોની અંદર આની સીધી ઇફેક્ટ પડે છે. અને આ એક વર્ષે નથી, છેલ્લા 30-35 વર્ષથી આ વિસ્તારના રહીશોને આ એક ગિફ્ટ કોર્પોરેશન દ્વારા જ આપવામાં આવી છે, કારણ કે એમના પાપને કારણે જ કંઈક ને કંઈક આ પરિસ્થિતિમાં રહેતા જીવતા આ જ કોર્પોરેશનને લીધે નાગરિકો મજબૂર થયા છે. ત્યારે આજની પરિસ્થિતિ એ છે કે આખો રોડ ખોદી નાખ્યો છે, ચારે બાજુ ખોદકામ ખોદકામ ખોદકામ. ચોમાસું આવી ગયું છે, એક વરસાદ પણ પડી ગયો છે, હજુ સુધી એ ખોદેલી જગ્યા ઢાંકવામાં નથી આવી, સેફટી રાખવામાં નથી આવી અને આને કારણે ભવિષ્યમાં 5થી વધુ લોકોના મૃત્યુ થશે. એની જવાબદાર પણ આ જ તંત્ર રહેશે. ત્યારે અમે આ જ કમિશનરને પકડીશું, આ જ નેતાઓને પકડીશું, આ જ અધિકારીઓને પકડીશું જે આ વિસ્તારના છે, જેમના વિસ્તારની તમામ ભૌગોલિક પણ પરિસ્થિતિ જેને ખબર છે, કારણ કે આ વિસ્તારમાં છેલ્લા ઘણા ટાઈમથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકો અહીંયા ડરી રહ્યા છે બહાર નીકળતા.
ખાડા એટલા ઊંડા ઊંડા ખોદેલા છે ને કે જો કોઈ ગયું તો જીવતો બહાર તો નહીં જ નીકળે. તો વિનંતી છે, આ કાં તો ચોમાસા પહેલા કામ કરી લો, ચોમાસા પહેલા બેહીને હવતિયા મારો છો, તમારા કોઈ નેતાઓ આવે તો રાતોરાત રોડ બની જાય છે. તો આ વિસ્તાર પ્રત્યે કેમ આવું વર્તન કરો છો એ ખ્યાલ નથી આવતો. જેથી આ વિડીયોના માધ્યમથી અમે અગાઉ કોર્પોરેશનને અને સ્થાનિક નેતાઓને અને તદુપરાંત અહીંના જે વોર્ડને અધિકારીઓ છે એમને અમે ટકોર કરીએ છીએ. જો ચોમાસામાં કોઈની જાનહાની થશે તો એના સંપૂર્ણ જવાબદાર તમે લોકો રહેશો, કારણ કે હાલની પરિસ્થિતિ અમે જ્યારે જોઈ રહ્યા છીએ કોઈ જાતની સેફટી નથી, કોઈ જાતનું એ નથી, તમારા પાસે કોઈ એવી વ્યવસ્થા પણ નથી કે તમે કોઈકને મોતના કૂવામાં પડતા બચાવી શકશો. તો આ તમારા માધ્યમથી જે ઊંચું ઊભું કરવામાં આવેલું જે મોતવાળો જે વિસ્તાર છે એના પર થોડું ધ્યાન આપે એવી એક વિનંતી છે. જો કોકને પણ નુકસાન થશે, કોઈના પણ જીવને જોખમ થશે તો એના સંપૂર્ણ જવાબદાર કમિશનર સાહેબ રહેશે.